રાજ્યની અંદર અત્યારે કોલ્ડ વેવ જેવી સ્થિતિનો માહોલ છે કે એટલે કે જે તાપમાન છે એ ખૂબ નીચું આવ્યું છે અને રાજ્યની અંદર અત્યારે આપણે કાતિલ ઠંડીનો અનુભવ કરી રહ્યા છીએ. સામાન્ય રીતે જોવા જઈએ તો ડિસેમ્બર મહિનામાં જે દર વર્ષે ઠંડી હોય એ ઠંડી કરતાં બે ડિગ્રી તાપમાન અત્યારે નીચું આવી ચૂક્યું છે. આમ તો બે હજાર વીસ અને બે હજાર બાવીસ આ છેલ્લા પાંચ વર્ષની અંદર બે વર્ષ એવા હતા કે જેની અંદર તાપમાન ખૂબ નીચે ગયું હતું અને આ વર્ષે ડિસેમ્બર મહિનો છે એની અંદર અત્યારે બે હજાર વીસ અને બે હજાર બાવીસની સરખામણીએ તાપમાન છે એ આવી ચૂક્યું છે અને આવનારા સમયની અંદર તાપમાન હજુ પણ નીચું જાય એટલે કે ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયાની અંદર બે હજાર વીસ અને બે હજાર બાવીસનો રેકોર્ડ તૂટી શકે છે અને તાપમાન વધુ નીચું જાય તેવી શક્યતાઓ છે. અત્યારે જે કાતિલ ઠંડીનો આપણે અનુભવ કરી રહ્યા છીએ એની અંદર રાજ્યના મોટાભાગના વિસ્તારો એવા છે કે જ્યાં સિંગલ ડિજિટની અંદર તાપમાન નોંધાઈ રહ્યું છે, એટલે કે તાપમાન છે દસ ડિગ્રી કરતાં પણ નીચું છે અને આઇસોલેટેડ એરિયા એવા છે કે જ્યાં પાંચ ડિગ્રી અથવા તો તેનાથી પણ નીચું તાપમાન નોંધાઈ રહ્યું છે. એ સાથે રાજ્યની અંદર પવનની સ્પીડ છે એ અત્યારે નોર્મલ કરતાં વધારે છે. પવનની સ્પીડ છે એ અઢારથી લઈને બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે અને જે એના ગસ્ટિંગ હોય છે એ પચીસથી લઈને ત્રીસ કિલોમીટરની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યા છે. જોકે આ પવનની સ્પીડ છે એ છેલ્લા પાંચ દિવસથી ચાલી રહી છે. આ પવનની સ્પીડમાં હવે બે દિવસમાં ઘટાડો થશે, એટલે કે સોળ ડિસેમ્બરથી પવનની સ્પીડ ઘટી અને નોર્મલ નજીક લગભગ દસથી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ જશે. એટલે સોમવારથી એટલે કે સોળ ડિસેમ્બરથી પવનની સ્પીડમાં પણ ઘટાડો થશે અને સોળ ડિસેમ્બરથી બે દિવસ માટે જે આપણે ઠંડી છે એની અંદર આંશિક રાહત મળી શકે છે. અત્યારે જે રીતે તાપમાન નીચું નોંધાઈ રહ્યું છે, એવરેજ સાતથી લઈને નવ ડિગ્રી સુધીનું તાપમાન નોંધાઈ રહ્યું છે. આની અંદર તાપમાનમાં ફેરફાર થાય અને સોળ, સત્તર અને અઢાર એમ ત્રણ દિવસ સુધી તાપમાન છે એ આંશિક રાહત આપીને થોડુંક ઊંચું આવે, એટલે કે લગભગ એકથી લઈને એક પોઈન્ટ પાંચ ડિગ્રી સુધી સામાન્ય તાપમાન છે ઉપર આવશે અને સોળ, સત્તર અને અઢાર ડિસેમ્બર દરમિયાન આપણે ઠંડીમાંથી આંશિક રાહત મળશે. જોકે એ પછીથી અઢાર તારીખ પછીથી ફરીથી પાછો એક ઠંડીનો રાઉન્ડ આવશે, કેમ કે અત્યારે જે રીતે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો હોય, આપણે ઉત્તર તરફ પડોશી દેશો છે જેમાં પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના ભાગો ઉપર ખૂબ માત્રામાં બરફ વરસાદ થઈ રહી છે અને ત્યાંથી બેક ટુ બેક ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે, જેને કારણે અત્યારે આપણે આ ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. અને હજુ પણ ત્યાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ડિસેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં પસાર થાય અને ડિસેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર છેલ્લા પાંચ વર્ષનો રેકોર્ડ તોડી અને તાપમાન સૌથી નીચું જાય તેવી શક્યતાઓ છે. એટલે અત્યારે જે ઠંડી ચાલી રહી છે એમાં હમણાં કોઈ રાહત મળે તેવી શક્યતાઓ નથી. સોળ તારીખથી પવનની સ્પીડમાં થોડીક રાહત મળશે અને સોળ તારીખથી એકથી લઈને એક પોઈન્ટ પાંચ સુધીની જે તાપમાન છે એ આંશિક રાહત આપે તેવી શક્યતાઓ છે. બાકી સંપૂર્ણ ડિસેમ્બર મહિનો છે, આ ડિસેમ્બર મહિના દરમિયાન આપણે કાતિલ ઠંડીનો સામનો કરવો પડે તેવું એક અમારું અનુમાન છે.